શરદ પૂર્ણિમાએ ચંદ્ર પોતાની સોળે કલા પૃથ્વી પર વરસાવે છે. પૂર્ણિમામાં શરદની પૂર્ણિમા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આસો માસની પૂર્ણિમા શરદ ઋતુની પરાકાષ્ઠા સમાન છે. શાસ્ત્રોની દ્રષ્ટિએ આ દિવસે ચંદ્ર પૃથ્વીની વધારેમાં વધારે નજીક હોય છે. શરદ પૂર્ણિમાનો ચંદ્ર શીતલતાને પ્રકાશ આપે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે નક્ષત્રાણામહમ શશી કહી ચંદ્રની શોભા વધારી છે. શરદ પૂર્ણિમાની રાત્રિએ લક્ષ્મીજી સ્વયં આકાશમાં વિહાર કરે છે અને મૃત્યુલોકના મનુષ્યને જોતા બોલે છે, કો જાગતી, કોણ જાગે છે? જે જાગે તેને ધનવાન બનાવીશ. સનતકુમાર સંહિતામાં કોજાગરી પૂર્ણિમા, જેને ઘણા શરદ પૂર્ણિમા તરીકે પણ ઓળખે છે, તેની કથા છે. કથા અનુસાર મગધ દેશમાં વલિત નામનો બ્રાહ્મણ હતો. તે કુશનો પુત્ર હતો. આ બ્રાહ્મણની પત્ની કજિયાળી હતી. તે પોતાના પતિની આજ્ઞાથી વિપરીત વર્તન કરતી. એકવાર તેણે પતિના પિતાનું શ્રાદ્ધ પિંડ ગંગા નદીમાં નાખવાને બદલે વિષ્ટાના કૂવામાં નાખ્યું. બ્રાહ્મણ દુઃખી થઈને વનમાં ચાલ્યો ગયો. તેને કાલિય નાગના વંશમાં ઉછરેલી કન્યાઓની મુલાકાત થઈ. આ કન્યાઓએ કોજાગર વ્રત કર્યું હતું. શરદ પૂર્ણિમાએ આ કન્યાઓએ બ્રાહ્મણને જુગાર રમવા બેસાડ્યો. બ્રાહ્મણ પોતાના શરીર સિવાય બધું જ હારી ગયો. આ જ સમયે લક્ષ્મીજી તથા વિષ્ણુ ભગવાન ત્યાંથી પસાર થયા. બ્રાહ્મણે તો કોજાગર વ્રત અજાણતા જ કર્યું હતું, તેથી લક્ષ્મીએ કૃપા કરીને બ્રાહ્મણનું સ્વરૂપ કામદેવ જેવું કરી નાખ્યું. નાગકન્યાઓએ બ્રાહ્મણ પાસે હારીને ગાંધર્વ લગ્ન કર્યા. પછી એ બ્રાહ્મણ ફરી પોતાના ઘેર પાછો આવ્યો. તેની પત્નીએ પણ ધનવાન પતિનો સત્કાર કર્યો ને સુખી થયો. આ પ્રસંગ પછી સનતકુમાર સંહિતામાં લખે છે, નિશીથે વરદા લક્ષ્મી કો જાગતી ભાષિણી તસ્મે વિત્ત પ્રયચ્છામિ યો જાગતી મહિતલે. જે લોકો આ શરદ પૂર્ણિમાની રાત્રિએ જાગે છે તેના પર લક્ષ્મીની કૃપા વરસે છે અને તેઓ ધનવાન બને છે. આ ઋતુમાં આકાશ નિર્મળ હોય છે, શ્વેત ચાંદની રેલાતી હોય છે. ચંદ્રના શાંત અને શીતળ પ્રકાશથી અનેક પ્રકારની વનસ્પતિ, ઔષધિઓને અત્યંત પુષ્ટિ મળે છે. શ્રી કૃષ્ણચંદ્રજી ભગવદ્ ગીતામાં કહે છે, પુષ્ણામી ઔષધિ સર્વા સોમો ભૂત્યા રસાત્મક. હું રસાત્મક ચંદ્ર બની પૃથ્વીની તમામ ઔષધિઓનું પોષણ કરું છું. આવા ધવલરંગી ઉત્સવે લોકો દૂધ પૌવાનો પ્રસાદ જમીને ખુશાલી વ્યક્ત કરે છે. આ દૂધ પૌવા શરીરમાં ઔષધિનું પણ કામ કરે છે. આ દિવસે વ્રજમાં ભગવાન શ્રી કૃષ્ણે રાસલીલા કરી હતી, તે અવિસ્મરણીય છે. ભગવાન શ્રી કૃષ્ણનો આ મહારાસ દિવ્ય છે. વૃંદાવનના આ મહારાસે ગોપીઓને ઘેલી બનાવી હતી અને ગોપીઓને આ રાસલીલા દ્વારા પ્રભુએ અપાર પ્રેમ ભક્તિ આપ્યા હતા. શ્રીમદ ભાગવતમાં સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, પ્રભુની બધી લીલાઓ દિવ્ય છે, તેમાં રાસલીલા તો અતિ દિવ્ય જ છે. બધી રાત્રિઓમાં શ્રેષ્ઠ રાત્રિ શરદ પૂનમની છે, એટલે જ પ્રભુએ યમુનાના કિનારા ઉપર આ દિવ્ય લીલા કરી છે. શ્રી બ્રહ્માનંદ સ્વામીએ પણ આ દિવ્ય રાસલીલો રાસલીલાના મહિમામાં ગીત ગાયું છે. એ કહાન કુંવરની ક્રીડા રે, ગરવ તજી પ્રેમે ગાશે. બ્રહ્માનંદ કહે મટે ભવ પીડા રે, અંતર નિષ્કામી થાશે. ધન્ય શરદ પૂનમની રજની રે, રસિક સલુણો રાસ રમે. ધન્ય ધન્ય એ નારી વ્રજની રે, ગિરિધરને મન માહી ગમે. ચીર હરણ લીલા વખતે ભગવાન શ્રી કૃષ્ણના વચને ગોપીઓએ પોતાના વસ્ત્રો લેવા માટે લોકલાજ મૂકી હતી. ત્યારે શ્રી કૃષ્ણ પ્રભુએ પ્રસન્ન થઈને શરદ પૂર્ણિમાએ મહારાસમાં તેમને આમંત્રણ આપ્યું. આ આમંત્રણથી ગોપીઓ ધન્ય થઈ. ભગવાન શ્રી કૃષ્ણે એ રાત્રિએ જે બંસરીના સૂર વહેતા મૂક્યા તેમાં ગોપીઓ દેહ ભાન ભૂલી પ્રભુના પ્રેમમાં ઘેલી બની. વ્રજ છોડી વૃંદાવનમાં આવેલી ગોપીઓનું સ્વાગત કરતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, સ્વાગત વો મહાભાગ. ને પછી તેમના પ્રેમની પરીક્ષા કરવા કહ્યું, તમારા જેવી કુલીન સ્ત્રીઓએ આમ મધ્યરાત્રિએ પરપુરુષ પાસે ઘરબાર છોડીને ન આવવું, સૌ પાછા જાઓ. ગોપીઓને આ વચનોથી બાણ વાગે તેવું વસમું લાગ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ગોપીઓ પૂછે છે તેની નોંધ લેતા શ્રીમદ ભાગવત લખે છે, પાદોપદમ ન ચલત સ્વત પાદમૂલાદ યામ કથમ વ્રજમથો કરવામ કી વા. અમારા પગ તમારા ચરણ કમળથી દૂર ખસવા જરા પણ તૈયાર નથી, તો અમે વ્રજમાં કેવી રીતે જઈએ? ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓના આવો ઉત્કટ પ્રેમ જોઈ યમુનાના કાંઠે મહારાસનો પ્રારંભ કર્યો. એ વખતે ગોપીઓને અભિમાન આવ્યું કે આપણા જેવી બીજી કોઈ ભક્તિમતી નહીં કે ભગવાન આપણને વશ વર્ત્યા. મહારાસને ભગવાનની કૃપા સમજવાને બદલે તેમની ભક્તિમાં માન આવ્યું અને ભગવાન શ્રી કૃષ્ણ મહારાસમાંથી અંતર્ધાન થઈ ગયા. ગોપીઓ નિરાશ થઈ પસ્તાવા લાગી અને કૃષ્ણ લીલા ચરિત્રનું સ્મરણ કરતી કૃષ્ણમય બનીને વિરહ ગીતો ગાવા લાગી. હે પ્રભુ, અમે તમારા વિયોગમાં દુઃખી છીએ. અમને સુખી કરવા માટે બીજું કંઈ આપવાનું નથી, માત્ર દર્શન આપવાના છે, તો દર્શન તો આપો, થોડાક ઉદાર બનો કેશવ. રડતા હૃદયે પ્રાર્થના કરવાથી અભિમાન આંસુ દ્વારા બહાર નીકળી ગયું. ગોપી ગીતનો એક એક શ્લોક ભક્તિથી તરબોળ છે. ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે લાગ્યું કે પ્રેમના પ્રવાહમાં ગોપીઓનો અહંકાર ધોવાઈ ગયો છે, ત્યારે તેમની સ્નેહ નિરતી આરજૂની પીગળી તેઓ ગોપીઓ વચ્ચે પ્રગટ થઈ ગયા. પછી તો રાસમંડળમાં રાધાને પોતાની પડખે રાખી એક ગોપી અને એક કૃષ્ણ, એ રીતે ભગવાને અનેક રૂપો ધારણ કર્યા. ગોપીઓને મહારાસનું દિવ્ય સુખ શ્રી કૃષ્ણ પ્રભુએ આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણે આ મહારાસમાં ગોપીઓને એટલું બધું સુખ આપ્યું કે શરદ પૂર્ણિમાની રાત્રિ જાણે છ મહિનાની થઈ ગઈ. આ સુખનું વર્ણન કરતા શ્રી બ્રહ્માનંદ સ્વામી ગાય છે, આજ શરદ પૂનમનો ચંદો રે અતિશય શોભે આકાશે, રમે ગોપી સંગે ગોવિંદો રે રંગડો જામ્યો રે રાસ.
નાટારંભ માંડ્યો નાથે રે વ્રજ જીવન વૃંદાવનમાં, સુંદર વર ગોપી સાથે રે મગન થયા રમતા મનમાં. બ્રાહ્મડલી બળવંત કેરી રે ઝાલીને વનિતા ઝૂલે, બ્રહ્માનંદનો વહાલો લહેરી રે જોઈને મનમાં ફૂલે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ પંચાણામાં સંતો ભક્તોના પ્રેમને આધીન થઈ તેમને રાસ ઉત્સવનો લાભ આપી આ દિવસે કૃતાર્થ કર્યા હતા. એકવાર શ્રીજી મહારાજ પંચાણા ઠાકોર શ્રી ઝીણાભાઈને ત્યાં પધાર્યા હતા. ત્યારે શ્રીજી મહારાજની સન્મુખ ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી વગેરે સંતો બેઠા હતા અને મહારાજના દર્શન કરતા હતા. એવામાં બ્રહ્માનંદ સ્વામીએ ભગવાન શ્રી હરિને કહ્યું, મહારાજ, શ્રી કૃષ્ણ ભગવાને જેમ ગોપીઓને શરદ પૂર્ણિમાની રાત્રિએ મહારાસ રમાડી દિવ્ય આનંદનો અનુભવ કરાવ્યો હતો, તેવો દિવ્ય આનંદ આજે આપ કરાવો. અમારી સાથે રાસ રમો એવો અમારો સંકલ્પ છે. એટલે શ્રીજી મહારાજે કહ્યું, તો ગામની પશ્ચિમ દિશામાં જે ટેકરો છે ત્યાં વિશાળ પટાંગણ છે, ત્યાં મહારાસ ગોઠવો. બાજુમાં સાબડી નદી વહે છે. પૂર્ણિમાની રાત્રિ છે એટલે ચંદ્ર પણ પૂર્ણ પ્રકાશે પ્રકાશી રહ્યો છે. સાંજ ઢળી અને હરિભક્તો અને નગરજનો સૌ સાબડી નદીના કિનારા ઉપર જ્યાં મહારાસ યોજવાનો હતો ત્યાં જવા લાગ્યા. લગભગ રાત્રિના નવનો સુમાર થયો હશે ત્યાં તો સમગ્ર પટાંગણમાં નદીના બંને કિનારે તેમજ આજુબાજુના ઝાડ ઉપર હજારો મનુષ્યોની ભીડ જામી ગઈ. ઝીણાભાઈએ ત્રંબાળું, ઢોલ, શરણાઈ, કાંસા, જોડી, કરતાલો વગેરે સાજ તૈયાર કરાવી ત્યાં મોકલી આપ્યા હતા. સંતો પણ અહીં આવી ગયા હતા. શ્રીજી મહારાજ મંચ ઉપર બિરાજમાન થયા હતા. પછી બ્રહ્માનંદ સ્વામીએ મહારાજની આજ્ઞા પ્રમાણે સંતોના એક એક ફરતા નવ કુંડાળા કર્યા પછી મહારાસનો પ્રારંભ કર્યો. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી વગેરે સંતોના હાથમાં કરતાલો હતી, પગે ઘૂંઘરા બાંધ્યા હતા. જે સંતો કુંડાળાની વચ્ચે બેઠા હતા તેમણે દુક્કડ, સરોદ, પખવાદ, સિતાર, શરણાઈ, જાજ, સારંગી, મંજીરા આદિ અનેક પ્રકારના વાજિંત્રો લીધા હતા. એક સંતે ત્રંબાળું ઢોલ કેડે બાંધ્યો હતો. તેણે તેના ઉપર દાંડી મારી અને પખવાજ તથા દુક્કડના નાદ સાથે બ્રહ્માનંદ સ્વામીએ શરૂ કર્યું. સખી ગોકુલ ગામના ચોકમાં રે, ખાંતે માંડ્યો રસીલે ખેલ, રમે રાસ રંગીલો રંગમાં રે.